હલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ.
હલો.
બોલો, એક મોકો આપને આપ્યો, શું પૂછવું છે કયો?
હા, આપણે સર જે અબ્બાસભાઈ ઓલો ભાઈ આપણે સગીરનો વાલી તરીકે જે એન્ટ્રી પડી હતી તો એ માન્ય ગણાય કે શું છે સાહેબ?
હમ એ હું જોયા વગર, રેકોર્ડ જોયા વગર કેમ કહું?
સાહેબ મેં નોંધ મોકલી હતી ને.
અરે ભઈલા, મેં તમને વાતેય કરી હતી, તમારો આખો રેકોર્ડ લઈને મારી પાસે આવો.
હા, બરોબર.
હા,
ને ને બીજું સાહેબ, આપણે દત્તક વિધાનનું બનાવેલું છે તો એ આપણે આગળ ચેલેન્જ કરીએ તો એમાં કાંઈ તકલીફ નહીં પડે એમ?
દત્તક વિધાન મેં અગાઉ એક ઓડિયોમાં કીધેલું છે વિડીયોની અંદર કે લોઢા લાકડા જેવું દત્તક વિધાન કેવી રીતે હોવું જોઈએ એ પ્રમાણે વીડિયો જોઈ લ્યો અને એ પ્રમાણે બનાવી નાખો.
હા, બરોબર. હા, તો એ બે એના મમ્મી જતા ને, મારા મમ્મી એ જ બનાવી ગયા છે.
અને રૂબરૂ આવો ત્યારે વધારે હોય તો એ પૂછી લેજો ભેગા ભેગું, નકર એનો તો સ્પેશિયલ વીડિયો છે.
બરોબર.
બોલો, બીજું શું પૂછવું છે?
ને સાહેબ એક બીજું કે આપણે ગામતળમાંથી સાહેબ બે ગુઠા માંગી શકીએ આપણે?
હા, માગી શકાય. ગામ તળમાંથી ન માગી શકાય, સીમ તળમાંથી માગી શકાય. તમારા ગામ ગામ તળ એટલે જે રેસિડેન્ટનું મકાન હોય ને એ ગામ તળ કહેવાય. સીમ તળ એટલે જ્યાં સીમ તળની જમીન વગડામાં આવેલી એમાં મળે.
હા,
હા, એના માટે પણ મારો એક સ્પેશિયલ ઓડિયો છે ને, એક લાખ માણસોએ જોયો છે, એ જોઈ જાઓ.
બરોબર બરોબર. હા, આ એ સાહેબ મેં બધું જોયું છે પણ તો ક્લિયર નથી થતું, સમજી.
હા, માગી શકાય. એમાં મેં ડોક્યુમેન્ટ બધી વિધિ સહિત આખું બતાવ્યું છે, એપ્લિકેશન કેવી રીતે કરવી નહીં. બોલો, બીજું શું પૂછે પૂછવું છે?
ને બીજું સાહેબ, આપણે એડ્રેસ તમારું શું, તો એના પ્રમાણે અમે સાહેબ તમને.
એ જ્યારે નીકળવાનું એના બે દિવસ પહેલા મને મેસેજ કરજો, કેદી આવવું છે તમારે.
સાહેબ એટલે અમે નોકરીએ તો જરા ટાઈમ બરાબર.
આ પ્રોગ્રામ બનાવી લ્યો, નીકળવાનું હોય ને એના બે દિવસ પહેલા મને મેસેજ કરજો, હું તમને કન્ફર્મ આપીશ, કારણ કે મારું નક્કી નથી હોતું.
બરોબર.
દાખલા તરીકે રવિવારે મારે એક કાર્યક્રમ હતો, એ અમારા કોટડિયા પરિવારનો હતો, મેં જાહેર નથી કર્યો, એમાં હજારોની સંખ્યામાં માણસો હતા.
હા હા. બરોબર. હા હા હા.
એવી રીતે ઓચિંતાનો આજે મારે એક કાર્યક્રમ છે આજે જ, અને એ પણ જાહેર કરવાનો નથી થતો.
હા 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 બરોબર.
હવે એ કાર્યક્રમ મને ગઈકાલે કહેવામાં આવ્યું, એટલે જ્યાં ખેડૂતો ભેગા થતા હોય ત્યાં મને બોલાવી લે.
બરોબર બરોબર. હમ.
એટલે તમારે મને બે દિવસ પહેલા મેસેજ કરવાનો અને આગલા દિવસે કન્ફર્મ કરીને પૂછવાનું.
હા, બરોબર. સાહેબ,
એટલે આગલા દિવસે હું કન્ફર્મ કરી દઈશ, પછી તમારે ધક્કો ન થાય. હા,
હા, અને સાહેબ આપણે સિવિલ કોર્ટમાં હવે તો પ્રોસેસ થશે ને આપણી?
શું કામ સિવિલ કોર્ટમાં જવું પડે? પહેલા મને બતાવી તો જાઓ.
હા હા, ભલે ભલે, હાલો ને સાહેબ તમે.
સીધું હું કામ સિવિલ કોર્ટમાં જવું જોઈએ?
હા, ઠીક છે ઠીક છે, હાલો.
કૃષિ પંચમાં હાલવા લાયક હોય તો આપણે કૃષિ પંચમાં જ ચલાવીએ ને, જલ્દી નિકાલ આવે.
સારું સારું સાહેબ, તમને બહુ જોવાની મજા આવે છે સાહેબ. તમે આવીને આવી સેવા કરો એટલે અમને આમ જે નબળા વર્ગના માણસ જોઈને બહુ સંતોષ થાય છે.
હા
આવા બધા તમારા વીડિયો જોઈને.
હા હા, હાજી હાજી, હા હા, ભલે,
બહુ સારું કામ કરો છો સાહેબ. બહુ એટલે બહુ સારું કામ કરે છે. માલિક તમને તરક્કી આપે.
ખૂબ ખૂબ આભાર આપનો. હા, આવજો ભાઈ.
હા, ઓકે ઓકે, ઠીક છે.
ખેડૂત મિત્રો, બધા કેસના જવાબ જે છે હું એટલા માટે નથી આપતો કે જ્યાં સુધી કેસનો હું પૂરો અભ્યાસ ન કરી લઉં. તમને ખબર હશે કે એક ભાઈએ હમણાં અપીલ કરેલી, છ મહિનાથી મારા કોન્ટેક્ટમાં હતા, મેં બોલેલા શબ્દ શબ્દો એની અંદર આવ્યા.
અને મને મળી ગયેલા. એટલે કેસનો હું અભ્યાસ કરું પછી હું સાચો પડું. ફોનમાં કેટલીક મર્યાદા હોય, સીધા જે જવાબ પૂછવાના થતા હોય, મેં કે વિલવાળો પ્રશ્ન હતો તો સીધો કહી દીધો, બે ગુઠા જમીન હતો સીધો એપ્લિકેશન રદ થાય તો હું ફરી વાર એપ્લિકેશન કરી નાખાય. પણ કોઈ કેસની અંદર હારી જઈએ અથવા કોઈ કેસની ઊંડી અસર આવતી હોય ત્યારે રૂબરૂ મળવું પડે. અને એના માટે મારા મોબાઈલ નંબર મેં આપેલા છે કે રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરના પ્રથમ ચાર આંકડા અઠ્ઠાણું અઠ્ઠાણું છે. આવી રીતે ઘણી જગ્યાએ હું છૂટા છૂટા નંબર બોલતો હોઉં છું અને બધા નંબર ભેગા થઈ જાય એટલે વોટ્સએપથી મને મેસેજ કરવાનો છે, કોઈએ ફોન કરવાનો થતો નથી. શું થાય તમને ખબર હશે ને? બોલો હા કે ના? હા, બ્લોક થાય. બોલો તો ખરા, હા કે ના?